હળવદ નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઈંડા, માંસ, મટન, મરઘા કોઈપણ પ્રકારના લાયસન્સ વગર વેચવામાં આવે છે તેવી વ્યાપક ફરિયાદો હતી. જેના અનુસંધાને હળવદ નગરપાલિકા દ્વારા 2 દિવસ અગાઉ 12 ઈસમોને નોટિસ આપવામાં આવેલી અને તેમના લાયસન્સ અને જમીન માલિકીના પ્રૂફ નગરપાલિકાએ રજૂ કરવા માટે જણાવેલ. કોઈપણ ઈસમ દ્વારા આ પ્રકારના લાયસન્સ અને જમીન માલિકીના પ્રૂફ રજૂ કરેલ ન હોય, નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર અને ફાયર ઓફિસરની ટીમ બનાવી તમામ 12 જગ્યાએ રેડ કરવામાં આવેલી હતી. તેમાંથી એક જગ્યાએ 5 જીવિત મરઘીઓ અને એક મૃત મરઘી, જીવિત મરઘીઓને પાંજરાપોળ સાથે સંકલન કરીને ત્યાં મોકલવામાં આવી અને મૃત મરઘી અને ઈંડાઓનો નાશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત તેમને આગામી સમયમાં દિન 2માં તેમની જમીન માલિકીના પ્રૂફ રજૂ કરવા માટે જણાવેલ છે, અન્યથા તેમના જાહેર રસ્તા ઉપરના દબાણો દૂર કરવા માટે હળવદ નગરપાલિકા કાર્યવાહી કરશે.